તુલા રાશિ પર શનિની તેજ દ્રષ્ટિ સક્રિય થઈ છે અને ત્રીસ વર્ષ પછી ભાગ્યના દસ મહાદ્વાર ખુલતા ન્યાયનો યુગ શરૂ થઈ રહ્યો છે તુલા રાશિવાળાઓ આજે જે તમે સાંભળવા જઈ રહ્યા છો તે કોઈ સાધારણ ભવિષ્યવાણી નથી આ ન્યાયના ગ્રહ અને ભાગ્યના નિર્ણાયક શનિદેવ દ્વારા શરૂ કરાયેલું એક મહાવિશેષ ચક્ર છે એક એવું ચક્ર જે ત્રીસ વર્ષ પછી તમારી જિંદગીને પૂરી રીતે બદલવા આવ્યું છે જી હા મિત્રો ગ્રહનક્ષત્રની ચાલ દરેક પળે બદલાય છે પણ કેટલાક પરિવર્તન એવા હોય છે જે જીવનની દશા અને દિશા બદલી નાખે છે અને આજે આપણે એ જ ગ્રહની વાત કરી રહ્યા છીએ જે કર્મના સંરક્ષક છે જેમની દ્રષ્ટિ જેટલી કડક હોય છે તેનું ફળ એટલું જ પ્રચંડ અને જીવન પરિવર્તનકારી હોય છે તુલા રાશિવાળાઓ ધ્યાંથી સાંભળો અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ ના રોજ સવારે ઠીક નવ વાગ્યે શનિદેવ માર્ગી થઈ ચૂક્યા છે એટલે કે તેમની ચાલ હવે સીધી તેજ અને પરિણામ આપનારી થઈ ગઈ છે અને તુલા રાશિ માટે મિત્રો આ સાધારણ ઘટના નથી આ એ જ ક્ષણ છે જ્યારે લાંબા સમયથી જામેલા અંધારા વાદળો હટવાના છે જ્યારે સંઘર્ષની ધૂળને સાફ કરીને ભાગ્ય તમારી રાહો પર સ્પષ્ટ રોશની ફેલાવવાનું છે તમે વિના શોરબકોરે સંઘર્ષ સહન કર્યો છે તમને ખોટા સમજવામાં આવ્યા તમારો શ્રેય બીજાઓને મળ્યો તમે સંબંધોમાં સંતુલન રાખ્યું પણ બદલામાં કડવાશ મળી તમે મહેનત કરી પણ પરિણામ તળતા ગયા પરંતુ તુલા રાશિવાળા ધૈર્ય અને સંતુલનના પ્રતીક હોય છે તમે તોફાનમાં પણ પોતાને પડવા દીધા નથી અને હવે શનિદેવ તમારી તપસ્યાનો ઉત્તર આપવા માટે તૈયાર છે ત્રીસ વર્ષ પછી તુલા રાશિ માટે ભાગ્યના દસ વિશાળ દ્વાર ખુલી રહ્યા છે મિત્રો આ ઘટના ક્ષણિક નથી આ પ્રભાવ તીવ્ર અને દીર્ઘકાલીન છે કારણ કે તેર જુલાઈ થી પૂરા એકસો આડત્રીસ દિવસો સુધી શનિ વકરી આ સમય આત્મમંથનનો સ્વનિરીક્ષણનો અને કાર્મિક એકાઉન્ટની તપાસનો હતો એટલે જ કામમાં રુકાવટો લોકોની ગેરસમજણો જૂના વિવાદ માનસિક થાક આર્થિક ધીમાપણું બધું જ ચરમ પર હતું પરંતુ હવે અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચ્ચીસથી શનિ વકરીમાંથી માર્ગી થયા છે અને આ દિશા પરિવર્તન નથી આ ભાગ્ય ચક્રનું રિસ્ટાર્ટ છે આ એ બાધાનો અંત છે જે લાંબા સમયથી તમારી પ્રગતિને રોકી રહી હતી સૌથી મોટો ખુલાસો તુલા રાશિમાં બની રહ્યો છે વિપરીત રાજ્યો મિત્રો જ્યારે શનિ કઠિન ઘરમાં વકરીથી માર્ગી થાય છે તો વિપરીત પરિસ્થિતિઓને જ રાજ્યોગમાં બદલવાની શક્તિ આપે છે જેને વિપરીત રાજ્યોગ કહે છે આનો સીધો અર્થ છે કે જે ચીજોએ તમને તોડ્યા હતા હવે એ જ તમારી તાકાત બનીને તમારી સામે ઊભી રહેશે તુલા રાશિવાળાઓ તમારા માટે અઠયાવીસ નવેમ્બર બે હજાર પચીસ થી છવ્વીસ જુલાઈ બે હજાર છવ્વીસ સુધીનો સમયગાળો ઐતિહાસિક અભૂતપૂર્વ અને ભાગ્યોદ્યનો સુવર્ણકાળ સાબિત થવાનો છે વીડિયોમાં આગળ વધતા પહેલા તુલા રાશિવાળા સાથીઓને નિવેદન છે કે જો આ ભવિષ્યવાણી તમારા મનમાં સકારાત્મક ઉર્જા ભરી રહી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો અને કમેન્ટમાં લખો જય શ્રી શનિદેવ મહારાજ અને વીડિયોને તમારા પ્રિયજનો સુધી જરૂર પહોંચાડો તુલા રાશિ પહેલી ભવિષ્યવાણી તુલા રાશિવાળાઓ ધ્યાનથી સાંભળો કારણ કે આ એ જ જ્ઞાન છે જે તમારા આવનારા આઠ મહિનાઓની તકદીર બદલી દેશે તમારી કુંડળીમાં શનિદેવ પંચમ અને ચતુર્થ ભાવના સ્વામી છે અને અત્યારે શનિ બેઠા છે છઠ્ઠા ઘરમાં છઠ્ઠું ઘર રોગ ઋણ શત્રુ અને સ્પર્ધાનું છે અને તુલા રાશિ માટે આ સ્થિતિ એક એવો દુર્લભ યોગ બનાવી રહી છે જેને સમજવો બેહદ જરૂરી છે નિયમ શું કહે છે जारे एक कठिन घर नो स्वामी बीजा कठिन घर में बेसे तो बुराई ने कापी नाखे ज्योतिषनी भाषा में आने कहे माइनस माइनस प्लस आनो सीधो मतलब छे अठावीस बे हजार पच्चीस छवीस जुलाई बे हज़ार छवीस सुधी तमने जे सफलता मल साधारण नहीं ते अग्निप्त माथी निकली आवशे आवशे जरूर शत्रु आवशे पण हारशे બીમારી આવશે પણ ઇલાજ સાથે લાવશે દેવું વધશે પણ તેને ચૂકવવા માટે મહાવસર મળશે શનિ તમને શું શીખવશે લો ઓફ રિલેટિવિટી જે રીતે ડોક્ટરનું મહત્વ બીમારીમાં વકીલનું મહત્વ મુસીબતમાં બરાબર એ જ રીતે તમારી સફળતા પણ પડકારોમાંથી જ જન્મ લેશે એટલે ડરશો નહીં કે ઢૈયા ચાલી રહી છે હા ઢૈયા છે પણ તેનો સ્વભાવ હવે બદલાઈ ચૂક્યો છે હવે ઢૈયા તોડવા નહીં પણ તમને પોલાદ બનાવવા આવી છે હવે શનિ તમને પાડવા નહીં પણ ઊંચા ઉઠાવવાની તૈયારી કરી ચૂક્યા છે તુલા રાશિ બીજી ભવિષ્યવાણી તુલા રાશિવાળાઓ પાછલા પાંચ મહિનાઓએ તમને તોડી નાખ્યા હતા માનસિક ભય ગુપ્ત શત્રુ રાજનીતિ ધોખા વિશ્વાસઘાત તમે સંતુલનના પ્રતિક છો શાંતિ પસંદ છો પરંતુ વકરી શનિ દરમિયાન તમારા જ નજીકના લોકો તમારી વિરુદ્ધ ગુપ્ત જાળ ગૂંથતા રહ્યા કાર્યસ્થળ પર રાજનીતિ પરિવારમાં ગેરસમજ મિત્રોની ચાલબાજી પીઠ પાછળ બદનામી બધું જ તમે સહન કર્યું પરંતુ હવે અઠ્યાવીસ નવેમ્બરે જેવા શનિ માર્ગી થયા તમારી કુંડળીમાં સક્રિય થયો એક મહાશક્તિશાળી યોગ શત્રુહંતા યોગ હવે ન્યાયાધીશ સ્વયં સક્રિય છે હવે તમારા શત્રુ તમને નહીં પોતાની જ ચાલોને મારશે હવે તમારે કંઈ કરવાની જરૂર નથી હવે કર્મનો હિસાબ કિતાબ શનિ ખુદ નક્કી કરશે કાનૂની મામલાઓમાં વિજય જો તમે કોઈ કોર્ટ કેસમાં ફસાયેલા છો વિભાગીય તપાસ ચાલી રહી છે કોઈ કાનૂની વિવાદ અટકેલો છે તો આ સમય પક્ષમાં નિર્ણય લાવવાનો છે દેવાથી મુક્તિનો માર્ગ વકરીકાળમાં તમારું દેવું વધ્યું હશે પરંતુ માર્ગી શનિ એ જ દેવું ચૂકવવાનો વિશાળ અવસર આપશે વિપરીત રાજ્યોગનો અર્થ જ આ છે સમસ્યા આવશે પણ સમાધાન પણ એ જ સમસ્યાની ભીતર છુપાયેલું હશે શનિનો સ્પષ્ટ સંદેશ તું સત્ય પર અડગ રહે બાકી હું જોઈ લઈશ જો તમારું મન સાફ છે તમારી દાનત શુદ્ધ છે તો આગલા આઠ મહિનાઓમાં તમને કોઈ અડી પણ નહીં શકે આ સમયગાળો તમને ભાગ્ય પરિવર્તન વિજય અને ગુપ્ત શક્તિઓનું જાગરણ આપવાનો છે તુલા રાશિ ત્રીજી ભવિષ્યવાણી તુલા રાશિવાળાઓ હવે આવી રહી છે તે ભવિષ્યવાણી જેની પ્રતીક્ષા દરેક વ્યક્તિ કરે છે ધન પૈસા પ્રોપર્ટી અને સંચિત સંપત્તિ અહીં તમારી કુંડળીમાં બની રહ્યો છે એક બેહદ વિરોધાભાસી પણ ચમત્કારી યોગ શનિ બેઠા છે છઠ્ઠા ભાવમાં અને પોતાની સાતમી દ્રષ્ટિ નાખી રહ્યા છે તમારા બારમા ભાવ પર નહીં પણ સીધા બીજા ભાવ પર બીજો ભાવ એટલે સંચિત ધન બેંક બેલેન્સ ફિક્સ સેવિંગ ફેમિલી વેલ્થ સાધારણ રીતે લોકો કહે છે શનિની દ્રષ્ટિ ખરાબ હોય છે પરંતુ તુલા રાશિવાળાઓ આ વખતે ગણિત ઉલટું છે છઠ્ઠો ભાવ સંઘર્ષનો બીજો ભાવ ધનનો અને શનિની દ્રષ્ટિ બંનેને જોડીને બનાવી રહી છે વિપરીત રાજ્યોગનો ધન દ્વાર શું થવાનું છે અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચ્ચીસથી છવ્વીસ જુલાઈ બે હજાર છવ્વીસ સુધી તમને તે પૈસા પાછા મળશે જેને તમે ભૂલી ચૂક્યા હતા ખોવાયેલા સમજી ચૂક્યા હતા કે જેના પાછા ફરવાની ઉમ્મી છોડી ચૂક્યા હતા કયા પૈસા કોઈ મિત્રને આપેલું ઉધાર અટકેલું સર્વિસ પેમેન્ટ સરકારી ચૂકવણું રોકાયેલું ટેક્સ રિફંડ વર્ષોથી અટકેલી વસિયત પૈતૃક સંપત્તિ જૂની ઇન્સ્યોરન્સ પોલિસી કોઈ બોનસ કે સેટલમેન્ટના બાકી પૈસા આઠમા હઠા ભાવનો શનિ એવા પૈસા આપે છે જે અચાનક આવે છે જેમ જમીનની અંદરથી નીકળતો ખજાનો અને તુલા રાશિવાળાઓ માટે આ સમય અચાનક લાભનો સમય છે પરંતુ અહીં એક ચેતવણી તમારા બારમા ભાવમાં ગુરુ બેઠા છે અને બારમું ઘર ખર્ચ હાનિ વિદેશ અને અનિયોજિત વ્યયનું હોય છે આનો મતલબ પૈસા આવશે પણ સાથે જ ખર્ચના દ્વાર પણ ખુલશે હોઈ શકે છે ઘરમાં કોઈ મોટો પારિવારિક કાર્યક્રમ કોઈ પ્રિયજનની હેલ્થ પર ખર્ચ વિદેશયાત્રા નવું વાહન કે ઘરનું રિપેરિંગ એટલે મારી સલાહ પૈસા આવતા જ રોકાણ કરી દો સોનું જમીન પ્લોટ એફરી બધું શુભ લિક્વિડ મની બચાવીને ન રાખો નહીંતર ગુરુના કારણે પૈસા હાથમાંથી નીકળી જશે ગુરુ તમને બચત નહીં રોકાણ તરફ ધકેલી રહ્યા છે તુલા રાશિ ચોથી ભવિષ્યવાણી કરિયર અને કર્મનું તોફાન શાંત થશે હવે વાત કરીએ તમારા કરિયર નોકરી વ્યાપાર અને સ્ટેટ્સની પાછલા એકસો આડત્રીસ દિવસોની વકરી અવસ્થામાં તમે એ મહેસૂસ કર્યું હશે કે પ્રમોશન રોકાઈ ગયું બોસ તમારી વાત નથી સાંભળી રહ્યા તમારો ક્રેડિટ કોઈ બીજું લઈ ગયું પ્રોજેક્ટ્સ અટકી ગયા મહેનતનું ફળ નથી મળી રહ્યું સહકર્મી રાજનીતિ કરી રહ્યા છે આ સમય સાચે જ રેડ લાઈટનો સમય હતો પરંતુ અઠ્યાવીસ નવેમ્બર કરિયરનો ગ્રીન સિગ્નલ શનિમાર્ગી થતા જ તમારા દસમા ભાવ પર તેમની ત્રીજી દ્રષ્ટિ સશક્ત થઈ રહી છે દસમો ભાવ એટલે કર્મ પ્રતિષ્ઠા પ્રમોશન સ્ટેટસ હવે શું થશે શનિની ગ્રીન લાઈટ ભારે ટ્રક જેવી છે આ રોકેટ એક્સલેટર નથી આ તેજ રફતાર બાઇક પણ નથી આ છે શનિનો ટ્રક ધીમે ચાલશે પણ અડગ રહેશે એકવાર ચાલી પડ્યો તો કોઈ રોકી નહીં શકે વકરીકાળની સમસ્યાઓ મટશે અટકેલા પ્રોજેક્ટ્સ ફરીથી શરૂ થશે પ્રમોશનની રાહ ખુલશે બોસનું વલણ બદલાશે તમારી મહેનતનું ક્રેડિટ તમને મળશે તમારી સ્ટેબિલિટી મજબૂત થશે શનિ કહે છે ધીમી આંચ પર પાકતી ખીર જ સૌથી મીઠી હોય છે આ ખીર તમારું કરિયર છે રાહુમંગળ પ્રેશર કુકર છે ઝટપટ પકવે છે પણ સ્વાદ સાધારણ હોય છે શનિ ધીમી આગ છે ધીમી સફળતા પણ સ્થાયી સફળતા આ સમય તે લોકો માટે વિશેષ શુભ છે જે મેટલ ઇન્ડસ્ટ્રી લાકડું તેલ લેધર મેડિકલ સેક્ટર રિસર્ચ જ્યોતિષ ડેટા સાયન્સ અન્ડરગ્રાઉન્ડ રિસોર્સિસ જેવા ક્ષેત્રોમાં છે તુલા રાશિવાળાઓને વિશેષ લાભ મળશે સ્વાસ્થ્ય ચેતવણી તુલા રાશિવાળાઓ શનિ છઠ્ઠા ભાવમાં બેઠા છે એટલે પેટ કમર ઘૂંટણ અને પગમાં થોડી સમસ્યા આવી શકે છે પરંતુ સારી ખબર એ છે કે તે જૂની બીમારી જે પકડમાં નહોતી આવી રહી હવે ડોક્ટર તેને ડિટેક્ટ કરી લેશે અને તેનો સાચો ઈલાજ શરૂ થશે સ્વાસ્થ્યમાં સુધાર આવશે શરત એ છે કે તમે આળસ છોડો વ્યાયામ શરૂ કરો અને દિનચર્યા સુધારો નંબર પાંચ તુલા રાશિની પાંચમી ભવિષ્યવાણી સંબંધો બાળકો અને વૈવાહિક જીવન તુલા રાશિવાળાઓ હવે આપણે આવી ગયા છીએ તે ભવિષ્યવાણી પર જે દિલની ઊંડાઈઓ સાથે જોડાયેલી છે સંબંધોની ભવિષ્યવાણી જો તમારી રાશિના સ્વામી શુક્ર છે અને શુક્ર સંબંધોને પ્રેમને સૌંદર્યને અને સંતુલનને નિયંત્રિત કરે છે પરંતુ જ્યારે શનિ પોતાની દસમી દ્રષ્ટિ તમારા ચોથા ભાવ ઘર પરિવાર અને મનનું ઘર પર નાખે છે તો એક જ સંદેશ આપે છે ભાવનાઓને સ્થિર રાખો વ્યવહારમાં સંતુલન લાવો અને કોઈ વાતને દિલ પર વધારે ન લો જો તમે રિલેશનશિપમાં છો તો આ સમય બિલકુલ સાધારણ નથી નાની વાતો ગેરસમજ જૂના મુદ્દા દિમાગમાં વારંવાર ફરી શકે છે પરંતુ ખુશખબર એ છે કે સંબંધ તૂટશે નહીં પણ વધુ પરિપક્વ બનશે કારણ કે શનિ ઇચ્છે છે કે પ્રેમ માત્ર ભાવુકતા નહીં પણ જવાબદારી પણ બને હવે આવીએ બાળકો પર જે પાછલા કેટલાક મહિનાઓથી ભણતર સ્વાસ્થ્ય કે વ્યવહારને લઈને ચિંતા હતી તે હવે ઓછી થવા લાગી છે દેવગુરુ બૃહસ્પતિની આઠમી દ્રષ્ટિનો પ્રભાવ બતાવી રહ્યો છે કે બાળકો ધીરે ધીરે સાચી દિશામાં વધવાના છે કેટલાક બાળકો ભણતર કે કરિયર માટે ઘરથી બહાર જઈ શકે છે એટલે આને દૂરી ન સમજો આ તો તેમની સફળતાની શરૂઆત છે વૈવાહિક જીવનમાં પણ સુધાર ના સંકેત સ્પષ્ટ દેખાય રહ્યા છે સાતમો ભાવ હવે હળવો થઈ રહ્યો છે સાસરી પક્ષથી બની રહેલી અંડનાવ ધીરે ધીરે ઓછી થશે સંબંધોમાં હોંફ અને મીઠાશ પાછી ફરશે પરંતુ એક બહુ મહત્વપૂર્ણ ચેતવણી અમારા જ્યોતિષીય ડેટામાં સાફ દેખાય છે થર્ડ પાર્ટી ઇન્ટરફિરન્સ એટલે કે કોઈ ત્રીજા વ્યક્તિના કારણે તમે અને તમારા પાર્ટનર વચ્ચે ગેરસમજ પેદા થઈ શકે છે આનો એક જ ઉપાય પોતાની અંગત વાતો કોઈ ત્રીજા વ્યક્તિ સાથે શેર ન કરો બેડરૂમની વાત બેડરૂમ સુધી અને દિલની વાત દિલવાળા સુધી જ રાખો નહીંતર નાની વાતની અસર મોટી થઈ જશે નંબર છ તુલા રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી ઘરની ગૃહિણી તુલા રાશિની અસલી દેવી શક્તિ હવે વાત તે શક્તિની તે આધારની જેના પર પૂરો પરિવાર ટકેલો હોય છે અમારી ગૃહિણીઓ અમારી માતાઓ અમારી બહેનો તુલા રાશિની મહિલાઓ વિના જ્યોતિષનું કોઈ પણ વિશ્લેષણ પૂરું જ નથી થતું કારણ કે સત્ય એ છે કે જ્યારે તુલાની સ્ત્રી સંતુલિત હોય છે પૂરો પરિવાર સંતુલિત થઈ જાય છે પાછલા ચાર પાંચ મહિનાઓથી તમે ઘણું બધું સહ્યું છે ક્યારેક સરાહના ન મળી ક્યારેક મહેંદની કદર ન થઈ ક્યારેક મનની અંદર એક અજીબ ખાલીપો રહ્યો શનિની વકરી ચાલે તમને માનસિક રીતે થકવી દીધા હતા ઘણીવાર લાગ્યું કે બધા માટે હું છું પણ મારા માટે કોઈ નહીં પરંતુ હવે અઠ્યાવીસ નવેમ્બર બાદ તમારી જિંદગીમાં રાહતનો દરવાજો ખુલી ગયો છે સૌથી પહેલા સાસરી પક્ષથી રાહત જે ગેરસમજ મનમુટાવ રુકાવટો હતી તે હવે ખતમ થવા લાગશે સન્માન પાછું મળશે અને દિલથી મળશે બીજી મોટી વાત શક્તિશાળી ગુપ્ત બચત યોગ શનિની દ્રષ્ટિ તમારા બીજા ભાવ ધન પર આવી રહી છે આનો મતલબ ખર્ચ ઓછા થશે બચત વધશે અને તમારી આર્થિક શક્તિ બહુ મજબૂત થશે જે નાની નાની બચતની તિજોરી તમે સંભાળો છો તે હવે સાચે જ ભરાવાની છે પરંતુ એક ફરિયાદ પણ છે તમે બધાની ચિંતા કરો છો પણ પોતાનું ધ્યાન નથી રાખતા શનિના કારણે કમર દર્દ પીઠ દર્દ ઘૂંટણ થાક પગમાં ભારેપણું વધી શકે છે કૃપા કરીને આને નજરઅંદાજ ન કરો સમય પર આરામ તપાસ અને દેખભાળ બહુ જરૂરી છે અને સૌથી સુંદર ઉર્જા આધ્યાત્મિક ઝુકાવ ગુરુનો પ્રભાવ તમને પૂજા જપ ભજન કીર્તન ધ્યાન તરફ ખેંચશે જો તમે કોઈ પૂજા પાઠ હવન કરાવવા માંગતા હતા તો આજ સમય સૌથી શુભ છે તુલા રાશિની રાણીઓ યાદ રાખો તમે સંતુલનની દેવી છો તમે તૂટતા નથી તમે હારતા નથી તમે દરેક મુશ્કેલીને સુંદરતા અને બુદ્ધિમાનીથી જીતમાં બદલી દો છો અને આવનારો સમય તમારી રસોઈ તમારી તિજોરી અને તમારું સન્માન ત્રણેયને ચમકાવવાનો છે નંબર સાત તુલા રાશિની સાતમી અને સૌથી નિર્ણાયક ભવિષ્યવાણી મિત્રો હવે આપણે આવીએ છીએ તે ભવિષ્યવાણી પર જે એ નક્કી કરી દેશે કે આવનારો સમય તમને વિજેતા બનાવશે કે પરીક્ષાઓમાં નાખશે આજે હું તમને જ્યોતિષનું તે ગુપ્ત સૂત્ર જણાવવા જઈ રહ્યો છું જે માત્ર અને માત્ર તુલા રાશિવાળાઓ પર લાગુ થાય છે સાંભળો ધ્યાથી કારણ કે આ જ્ઞાન તમારું પૂરું જીવન બદલી શકે છે મિત્રો તુલા રાશિના સ્વામી છે શુક્ર અને આ સમયે શનિદેવ તમારી કુંડળીમાં મહેમાન બનીને આવ્યા છે હવે જરા વિચારો ઘરમાં જ્યારે કોઈ મહેમાન આવે છે તો તેમનો વ્યવહાર કેવો હશે આ એક જ વાત પર નિર્ભર કરે છે ઘરનો માલિક કેટલો મજબૂત છે એટલે કે આ સમયે તમારી લાઈફની પૂરી ગેમ તમારી કુંડળીના શુક્રની શક્તિ પર ટકેલી છે પહેલી સ્થિતિ ધ વિનર મિત્રો જો તમારી જન્મ કુંડળીમાં શુક્ર મજબૂત સ્થિતિમાં બેઠા છે જેમ કે એક ચાર પાંચ નવ દસ કે અગિયારમાં ભાવમાં તો સમજી લો તમારા માટે આ સમય વિપરીત રાજ્યોગ જેવું કામ કરશે જ્યાં જોશો ત્યાં લાભ જે કામ મહિનાઓથી અટક્યું હતું તે અચાનક ખુલી જશે રૂકાવટો આવશે પણ તમે તેમને તોડીને આગળ વધશો તમારું આકર્ષણ તમારી વાણી તમારી કિસ્મત બધું ચમકવા લાગશે મિત્રો સાચું કહું આ સમયે તમે માટીને પણ અડશો તો તે ચાંદી કે સોનું બની જશે બીજી સ્થિતિ ધ સ્ટ્રગલર પરંતુ જો શુક્ર કમજોર છે જેમ કે છ આઠ બારમાં ભાવમાં કે જો તમારી કુંડળીમાં શુક્ર નીચ થયો છે તો આ સમય તમારા માટે સાપસીડીની રમત બની જશે બસ વિચારો તમે નવવાણું પર ચડશો અને અચાનક કોઈ અદૃશ્ય સાપ કરડી લેશે એટલે મિત્રો આ સમય બેહદ સાવધાની ધૈર્ય અને પ્રેક્ટિકલ માઇન્ડની જરૂર છે એક અત્યંત મહત્વપૂર્ણ તારીખ વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ આને તમારા મોબાઈલમાં ડાયરીમાં જ્યાં ઈચ્છો ત્યાં લાલ પેથી લખી લો વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે શનિદેવ ભાદ્રપદ નક્ષત્રમાંથી નીકળીને ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરશે અને મિત્રો ઉત્તરા ભાદ્રપદ શનિનું પોતાનું નક્ષત્ર છે એટલે કે તે દિવસ પછી તમારી લાઈફની ગાડી ટોપ ગિયરમાં આવી જશે નવેમ્બર બે હજાર પચીસ થી વીસ જાન્યુઆરી ઓગણીસો છવ્વીસ સુધી ધીરે ધીરે શાંતિપૂર્વક ગભરાયા વિના આગળ વધો જાન્યુઆરી પછી પરિણામો તમારા પક્ષમાં આવવા લાગશે હવે વાત કરીએ સમાધાનની અસલી ઉપાય અસલી બદલા મિત્રો હું અહીં તમને મોંઘા રત્ન મોટી પૂજા ભારે ચઢાવા આની સલાહ નહીં આપું તમે તુલા રાશિના છો તમારા માટે ઉપાય પણ સંતુલન પર આધારિત હશે અમે વાત કરીશું કર્મ ઉપાયોની જે શનિ અને શુક્ર બંનેને સૌથી વધારે પસંદ છે એક વ્યવહાર ઉપાય શનિનો સૌથી મોટો નિયમ શનિદેવ કર્મના દેવતા છે અને આમ જનતા લેબર ક્લાસ ના કારક માનવામાં આવે છે આ ઢૈયા દરમિયાન સફાઈ કર્મચારી ડ્રાઈવર પટાવાળા તમારાથી નીચે કામ કરનારા કોઈ પણ વ્યક્તિનું સન્માન કરવું એ જ સૌથી મોટો ઉપાય છે તેમનું અપમાન ન કરો તેમના પૈસા ન રોકો તેમની જરૂરતમાં તેમની મદદ જરૂર કરો મિત્રો શનિદેવને ખુશ કરવાનો આજ સૌથી તેજ અને સૌથી પ્રભાવી ઉપાય છે બે શુક્રને મજબૂત કરો કારણ કે આ તમારી જીવનધારા છે તુલા રાશિવાળા પોતાના સ્વામી સ્વામીગ્રહથી જ ચમકે છે જો શુક્ર મજબૂત છે તો પૂરી કુંડળી ઊઠી જાય છે રોજ સવારે સુગંધિત દ્રવ્ય અત્તર ચંદનનો ઉપયોગ કરો સફેદ ક્રીમ કે પેસ્ટલ રંગ પહેરો માતાપિતા અને જીવનસાથી પ્રત્યે મધુર વ્યવહાર રાખો અને સૌથી મોટું શુક્રવારે કોઈ જરૂરતમંદ મહિલાની મદદ કરો આ ઉપાય તમારા આભામંડળને તેજ આપશે અને વિપરીત યોગોને શુભમાં બદલી દેશે ત્રણ શનિ શાંતિના ઉપાય દર શનિવારે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો કરો મંત્રનો જાપ કરો ઓમ શનૈશ્ચરાય નમ એકસો આઠ વાર કાળા ચણા કાળા અડદ તલ કે કાળા કપડાનું દાન કરો અને ધ્યાન રહે શનિવારે શરાબ અને નોનવેજથી દૂર રહો કાળા કપડા આ દિવસે ન પહેરો તુલા રાશિવાળાઓ તમારો સમય બદલાઈ રહ્યો છે અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચ્ચીસથી તમારી લાઈફનો નવો અધ્યાય ખુલી રહ્યો છે શનિદેવ તમને ડરાવવા નહીં તમને તરાશવા આવ્યા છે યાદ રાખો હીરો જેટલો ઘસાય છે એટલો જ વધારે ચમકે છે આગલા આઠ મહિના તમારા જીવનના સૌથી ટ્રાન્સફોર્મેટિવ સૌથી શીખ આપનારા અને સૌથી ઉન્નતિ આપનારા મહિનાઓમાં બદલાઈ શકે છે બસ તમારી દાનત સાફ રાખો મહેનતથી ન ભાગો શોર્ટના ચક્કરમાં ન પડો મિત્રો જીત તમારી જ થશે જો આ વિશ્લેષણ તમારા દિલને સ્પર્શી ગયું હોય તો વિડિયોને લાઇક કરો અને કમેન્ટમાં લખો શનશ્ચરાય નમઃ જય શ્રી શનિદેવ